નમસ્કાર મિત્રો, તો પશુપાલક ભાઈઓને જય ઠાકર અને જય દ્વારકાધીશ. તો મિત્રો, મારું નામ છે કરમુર ઉર્વિશા માલદેભાઈ અને આજે મારા બાપા વાડીમાં કામ કરવા ગયા છે, એટલે આજે તેમને ભીડ છે, તો મને એમ થયું કે આજે વિડીયોની શરૂઆત હું કરી દઉં. તો આજનો વિષય કંઈક એવો છે કે ગાભણ પશુને કેમ સાચવવા. તો હવે મારા બાપા આવી ગયા છે, તો વિડીયો આગળ વધારે તે. અને
મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. બેનભાઈ આજ તો મારું કામ લઈ લીધું હાથમાં અને તમારા બધાની થોડીક ઈચ્છા હતી કે ગાભણ પશુનો રખરખાવ કેમ કરવો. બેન તો જો હાથમાં બુકનું પંતું લઈને આવ્યા, કેમ કે સ્ક્રિપ્ટ એની લખી ને કે ભૂલી જાય. આપણે તો કાયમનો વિચાર હોય, આપણે પહેરે પહેરે રોકેટની વેરી નીકળી જતા હોય. તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, પશુપાલકને જય ઠાકર. તો મિત્રો, આપણો આજનો વિષય કંઈક છે પશુપાલન, ગાભણ પશુનો રખરખાવ કેમ કરવો. આ વિષયની કોમેન્ટ થોડીક વધારે પડતી હતી, એટલે મને એમ થયું કે આજ ધબી જ દેવા દે. અને પશુપાલન એક ખરેખર આગવો વિષય બની ગયો છે, કેમ કે પશુપાલન કરવું, આજ 15 પશુ તમારી આગળ હોય તો 20 વીઘા જમીનમાં થાય એટલો નફો આમાંથી થઈ જાય છે. કેમ કે આજના જમાનામાં જરૂર છે આપણે દૂધ, ઘી, છાશ, માખણ, મીઠાઈ અન્યની વસ્તુની આપણે જરૂર છે. તો મિત્રો, આપણા આજના વિષયની અંદર પહેલાં તો હું તમને 15મી ઓગસ્ટની શુભકામના પાઠવું છું અને આજનો દિવસ કંઈક સારો આપણો છે, કેમ કે આજ આપણો દેશને ગુલામીમાંથી મુક્ત કર્યો હતો, એટલે આપણે ખરેખર આનંદની લાગણી થોડીક અનુભવવી જોઈએ. તો પહેલાં શરૂઆત કરીએ કે ગાભણ પશુને રખરખાવ કેમ કરવો, એને આપણે શું પગલાં લેવા. તો મિત્રો, એકતા ગાભણ પશુ જ્યારે ગાભણ થાય ને ત્યારેથી એની કાળજી રાખવાની કે પશુ લગભગ 6થી 8 મહિના સુધી દોવા દેતું હોય અને આપણે એને જે ખાણ ખૂટણ જે કંઈ આપતા હોય, અમારા વિસ્તારની અંદર તો વધારે કપાસિયાનો ખોળ એટલે કે કપાસિયાની પાપડી અને કપાસિયા, અને હવે તો માહી કંપનીની અંદર જે ડેરી છે એ રાજદાણ પણ જોરદાર બનાવે છે, એ રાજદાણ છે. પછી સરસવનું તેલ છે, મકાઈ ભૈડો છે, ઘણા વિસ્તારમાં ઘઉંનો ભૈડો પણ આપતા હોય, ઘણા વિસ્તારની અંદર કોપરેલનું ખોળ હોય એ પણ આપતા હોય. તો મિત્રો, ટોપરાનો ખોળ છે એ પણ સારો જ આવે છે. પણ એક વસ્તુ છે કે તમે ભલે વાપરતા હો તો કંઈ વાંધો નહીં, કોઈ તકલીફ પશુને ના થતી હોય તો, પણ મકાઈનો ખોળ બને ત્યાં સુધી ઓછો વાપરો તો સારું. કેમ કે આજે ખોળની અંદર સ્માઇલ એવી આવે તો આપણે એમથી ખાવા બેસી જઈએ, એને પલાળો એટલો પલાળો એટલે એટલો બધો થઈ જાય. દૂધ ફૂલમ ફૂલ એનાથી આવી જાય છે, પણ પશુને પછી આગળ જતાં કંઈક આડઅસર થતી હોય એવું મને દેખાણું. અમે થોડોક ટાઈમ ચાર્યો હતો પણ નથી સેટિંગ થતું. તો તમારે સારું હોય તો સારજો. પછી રખરખાવમાં જો ત્યાંથી શરૂઆત થાય કે આપણું પશુ ગાભણ છે, ફાઇનલ નક્કી થઈ ગયું છે, તો તે પછી એની લેવાની કાળજી કે આપણે એને દોતા હોય 6થી 8 મહિના સુધી દોતા હોય અને પશુ અમુક છે એ વ્યાવાની 8 દી પહેલાં જ આપણે એને મૂકતા હોય, તો આવી ભૂલ ખરેખર ના થાય તો સારું. પશુને 8મે મહિને મૂકી દેવું વધારે સારું. તો એ પછી આપણે આગળ વાત કરીએ કે દૂધ આવતું જ હોય તો મૂકી એને કેમ દેવું, એ પણ હવે રખરખાવ વિશેની વાત કરી તો કે જે એને ખાણ આપતા હોય ને એથી 500 ગ્રામ ખાણ વધારી દેવાય. ત્યાર પછી જેમ જેમ દૂધ ઘટતું જાય એમ એમ ખાણ ઘટાડતા જાઓ. જે પણ ખાણ આપતા હોય તમારા વિસ્તારની અંદર તમે પશુપાલનને જે કંઈ ખાણ આપતા હોય ને એ એને વધારે લાગુ પડતું હોય. આજનો વિડીયો થોડોક લાંબો થાય તો મૂંઝાતા નહીં, પણ છે જોયા જેવો, કેમ કે આ પાછા વેતરમાં પશુને દૂધ લઈ આવવામાં, સારું વ્યાણ થવામાં અને પશુની તંદુરસ્તી માટે બહુ ઉપયોગી થાય. તો મિત્રો, તમે હજી એની અંદર મીઠા સોડા કે તમે જે મિનરલ મિક્સચર આવે એ હજી એડ નહીં કરતા હો તો ખરેખર પશુપાલક ભાઈઓને ખાસ વિનંતી છે કે તમે મીઠા સોડા અને જે આપણે મિનરલ મિક્સચર છે એ તમે એડ કરતા જાઓ. કઈ કંપનીનું એડ કરવું એવું કંઈ કહેતો નથી, તમારી જ ઈચ્છા, તમારે જે કંઈ કંપનીનું એડ કરવું હોય એ તમે કરતા જાઓ. મીઠા સોડાનું કારણ એ છે કે ગર્ભાવસ્થામાં પશુપાલનને પાચન ક્રિયા થોડી ઘણી નબળી હોય ને તો એની પાચન ક્રિયા સુધરી જાય. ખાસ ગાભણ પશુને તો તમે આપજો જ મીઠા સોડા, એક એક ચમચી પાવરામાં નાખી દેવાના અને જે મિનરલ મિક્સચર છે એ દોઢ દોઢ ચમચી આપવાનું. અને મિત્રો, ત્યાર પછી પશુ એમ થાય કે હવે આપણે વાત કરતા હતા એ આવી ગઈ કે ભાઈ ચારો કે લીલો ચારો છે એ 5થી 7 કિલો અપાય, અને ના હોય તો હુકો ચારામાં નિરણ છે, માંડવીનો ભૂકો છે, મગનો ભૂકો છે, સોયાબીનનો છે, આપણે ચણાનું ખારિયું છે, આ બધી વસ્તુ આપણે એને આપી શકાય. પણ 10થી 12થી 15 કિલો હુકો ચારો હોય અને 5-7 કિલો લીલો ચારો હોય તો ગાભણ પશુ માટે સારું રહે. તો ગમે એ લીલો ચારો હોય, નેપિયર છે કે લીલી જાહેર મારે છે એવી હોય, અથવા તો કોઈ પણ મકાઈનો ચારો છે, અથવા તો શણની જવાર આવે એ છે, કોઈ પણ લીલો ચારો પશુ ખાતું હોય એ આપી શકાય. અને ત્યાર પછી 6 મહિના ટપી જાય ત્યાર પછી તમારા પશુને રાજદાણ, કપાસિયા અને ભૈડો આ તમે વધારે આપતા રહ્યો. રાજદાણ અને કપાસિયા આપવા તમારા પશુની અંદર રાજદાણમાં બધા મિનરલ મિક્સચર એટલે કે બધા મિનરલ એમાં ઉમેરેલા હોય એટલે તમારા પશુની તંદુરસ્તી જળવાઈ રહે. એમ કરતાં કરતાં 8મે મહિને પૂગી ગયા ને તમારું પશુ છે એ પશુ એમ થાય કે દૂધ હજી કર્યા જ રાખે છે, દૂધ કાપતું જ નથી, તો તેના માટે તમારે એક ટાણું દોવાનું ને એક ટાણું મૂકી દેવાનું. તો મિત્રો, આ રીતે કરવાથી તમારા પશુનું દૂધ પણ 8 મહિના પછી ઘટતું જાય. અને ખાસ એક એ કાળજી લેવાની કે પશુને 2 મહિના છોડી દેવાનું, કેમ કે પશુને તમે દોય જ રાખ્યો તો આવતે વેતરમાં દૂધ આવશે નહીં. અને જે પાડો કે પાડરું કે વાછડો કે વાછડી જે આવવાનું હોય છે ને એ પણ હાવ એક નાનું એમ તો કુપોષણ જેવું આવશે, કેમ કે પશુ દોવાઈ જાય એટલે નીચોવાઈ જતું હોય છે.
અને એને પણ તકલીફ પડે. તો આ કાળજી એક ખરેખર રાખવા જેવી છે. અને ત્યાર પછી એક ટાણું કર્યા પછી એમ થાય કે હજી આ દૂધ નથી બહારતી, તો એક ટાણું એમને એમ તમે અઠવાડિયું દો, પછી અઠવાડિયા પછી 2-3 દિવસે એક એક ટાણું એકવાર દોવાની, અઠવાડિયામાં 2 વાર દોવાની, પછી અઠવાડિયામાં એકવાર દોવાની. આમ કરશો એટલે તમારું પશુ દૂધ હાવ કાપી જશે. ત્યાર પછીનો 9મો કે 10મો મહિનો ચાલુ થાય ત્યાર પછી સરસોનું તેલ 100થી 150 ગ્રામ. કોઈ કહેતા હોય કે તાસીરમાં ગરમ હોય, ગરમ નથી હોતું મારા મિત્રો, સરસોનું તેલ છે તમારા પશુ માટે અનેક ગણા ફાયદા વધારશે. અને કપાસિયા, અને જેમ જેમ એની ડિલિવરીનો સમય એટલે કે વ્યાણનો સમય નજીક આવતો જાય ત્યાર પછી એને મકાઈ ભેળો કે ઘઉં ભેળો કે અન્ય કંઈ ભૂસું આપતા હોય એ બંધ કરી દેવાનું છે. ખોળ પર બંધ કરી દેવાનું છે. ખોળ અને ગોળ આપવાથી પશુને આરહો આવી જાય છે. ઘણા વિસ્તારમાં એને કંઈક બીજા નામથી કહેતા, અમારા સૌરાષ્ટ્રના એરિયામાં જે દ્વારકા જિલ્લામાં અમે એને આરહો કંઈ આરહાના નિશાન કંઈક એવા હોય કે આવની અંદર પાણી ભરાઈ ગયો હોય એવું લાગે અને આચર પણ હોજી જાય, આપણું પશુ બેહી શકતું નથી, આવી કંઈક બીમારી થાય, આમાંથી એને મસ્ટાઇટિસ પણ લાગુ પડી જાય. એટલે ખોળ ને ગોળ પશુનો વ્યાવાનો સમય નજીક આવી જાય, 9.5થી 10.5 મહિનાની અંદર જ્યારે પશુ તમારું વ્યાવાની તૈયારી હોય ને ત્યારે ખોળ આપવાનો નથી, બને ત્યાં સુધી ઓછો આપો તો હાલે ને કોઈની ભેંસને આરહો ના આવતો હોય તો એ આ ખોળ આપી શકે. અને સરસોનું તેલ છે એ 2 ટાઈમ 100થી 150 ગ્રામ 2 ટાઈમ આપતા જાજો. અને ત્યાર પછી 10 દિવસની વ્યાવાની વાર હોય ત્યારે એક ખાસ વિનંતી છે કે તમે જે મિનરલ મિક્સચર આપતા હો, જે કંઈ ખાણદાણ આપતા હો, એની હારે તમારા પશુને મેટાબોલાઇટ મિક્સ કરીને નામના પડીકા આવે છે, એ પડીકું એક પડીકું હરરોજ આપતા જાઓ. તમારા પશુને આહ નીકળવાની બીમારી હોય તો એ ખતમ થઈ જશે. અને ત્યાર પછી તમારું પશુ વ્યાહે ને એટલે જર પડવામાં તકલીફ નહીં પડે, દૂધમાં સારું આવી જશે. અને તો આજે આપણે ફટાફટ પશુનો રખરખાવ વિશેનો વીડિયો બનાવ્યો. એમાં હજી કહેવાનું ભૂલાઈ ગયું કે તમારું પશુ 8થી 9 મહિનાનું ગાભણ થાય ને ત્યારે આવો પાકો તબેલો હોય ને તો એની અંદરથી કાઢી અને કાચી એટલે કે પોચી જમીનની અંદર બાંધવાનું અને બને ત્યાં સુધી બીજું પશુ એની બાજુમાં ન બાંધવું. કેમ કે પશુ છે એના આફરાની અંદર કે એના પેટની અંદર એકબીજા હામામાં ઘસતા હોય, ખંજવાળવાના લીધે કદાચ પાડરુંને ઈજા થઈ જતી હોય, એટલા માટે એક પશુથી બીજા પશુને દૂર પણ બાંધવું. અને ગાભણ પશુને પાણીની વધારે જરૂર પડતી હોય એટલે એને 3 ટાઈમ પાણી પાજો. અમારે અહીંયા 2 ટાઈમ પાવાનો રિવાજ છે. અમારે તો અહીંયા ગામમાં ઘણી જગ્યાએ ઓટોમેટિક કુંડાઈ થઈ ગયા છે. તમે આગલા 1-2 વીડિયો મૂકીને જોયું હશે કે ભાઈ ઘેલુભાઈના તબેલામાં હતા એ. તો આપણે આવા કોઈક તબેલાની વિઝિટ કરવા પણ જવાના છે. તો આજની બધાની કોમેન્ટ હતી વિડીયોમાં કે ભાઈ માલદેવભાઈ આપણે પશુનો રખરખાવ કેમ કરવો એ વિશેની. અને બાકી તો બધું કુદરતના હાથમાં છે. કાલ તમે મારે તબેલા આવ્યો, અહીંયા ભેંસ બેઠી છે, કહેવો કે તમારે આવા બધા કારીગર છો ને વીડિયો મૂકો ને તમારી જ ભેંસને આમ છે. આ તો કુદરતનો ખેલ છે. જે આપણે આની ઉપર અનુભવ કર્યા છે એ તમારી એરી હું શેર કરું છું. તો આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર. અને આ દીકરી બેનનો વીડિયો કેવો લાગ્યો એ જરાક જોજો, તમે કોમેન્ટ કરજો. ના ગમ્યો હોય તો ના કરજો ને ગમ્યો હોય તો હા કરજો. આવજો બધા.